નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા તારીખ 20/6/2025ના રોજ લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા તારીખ 15/6/2025ના રોજ લેવામાં આવેલી હતી. તેની provisional answer key master set પ્રશ્નપત્ર મુજબ જાહેર કરવામાં આવેલ છે. તે આપ અહીં lrdgujarat2021.in પરથી ડાઉનલોડ કરી શકો છો. અહીંયા આપ પ્રોવિઝનલ આન્સર કી જોવા માટે અહીં ક્લિક કરો. ત્યાં ક્લિક કરવાથી આપ પ્રોવિઝનલ આન્સર કી જોઈ શકો છો. સૌપ્રથમ આપણે જોઈએ પાર્ટ એમાં પાઈ ચાર્ટ પરથી પ્રશ્નો આપેલા હતા. એમાં પ્રશ્ન નંબર 1, દરેક વિભાગમાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે? તો વિજ્ઞાનમાં 500, વાણિજ્યમાં 400, કલા 600, કાયદો 300 અને અન્ય 200 વાળો જવાબ આવશે. ત્યારબાદ વિજ્ઞાનમાં 40%, વાણિજ્યમાં 60%, કલામાં 85%, કાયદોમાં 55% અને અન્ય 25% મહિલા વિદ્યાર્થીઓ છે. તો વિભાગ દીઠ આ મહિલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી જણાવો. તો આમાં બી ઓપ્શન આવશે. વિજ્ઞાન 200, વાણિજ્ય 240, કલા 510, કાયદો 165 અને અન્ય 50. પ્રોવિઝનલ આન્સર કી મુજબ આ પ્રમાણે જવાબો છે. પાંચે વિભાગમાં પ્રશ્ન નંબર 3, પાંચે વિભાગમાં પુરુષ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો વિજ્ઞાનમાં 300, વાણિજ્યમાં 160, કલા 90, કાયદો 135, અન્ય 150. પ્રશ્ન નંબર 4માં વિભાગ દીઠ મહિલા અને પુરુષ વિદ્યાર્થીઓનો ગુણોત્તર જણાવો. વિજ્ઞાન 2:3, વાણિજ્ય 3:2, કલા 17:3, કાયદો 11:9, અન્ય 1:3. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, દરેક વિભાગમાં પરીક્ષાનું પરિણામ નીચે મુજબ આવેલ છે. પાસ 45%, નપાસ 35%, એટીકેટી 20%. વિજ્ઞાનમાં પાસ અને વાણિજ્યમાં નપાસ, કલામાં એટીકેટી, કાયદોમાં પાસ અને અન્ય નપાસની સંખ્યા જણાવો. તો 225, 5D, 225, 140, 120, 135 અને 170. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, 450ના 58% માઇનસ 250ના ખાલી જગ્યા ટકા બરાબર 181. 6નો જવાબ બી 32. 7નો એની આવક બીના 60% છે અને બીની આવક સીના 80% છે. સીના ટકાવારી તરીકે એની આવક કેટલી? 7નો જવાબ ડી 48%. 8, સાદા વ્યાજે 8 વર્ષમાં પૈસા બમણા થાય છે. કેટલા વર્ષમાં તે મૂળ રકમના 5 ગણા થશે? 32 વર્ષે. જવાબ એ 8 એ 32 વર્ષ.
9, પ્રશ્ન નંબર 9. એક વિમાન 600 કિલોમીટર કલાકની ઝડપે ઉડી રહ્યું છે. તે સવારે 10 વાગે ઉડાન ભરે છે, 11:30 કલાકે 1 કલાકનો વિરામ લે છે અને પછી ફરી ઉડાન ભરી બપોરે 2 વાગ્યે તેના ગંતવ્ય સ્થાને પહોંચે છે. જો વિમાન ઝડપમાં કોઈ ફેરફાર ન થયો હોત તો કેટલું અંતર કાપ્યું હશે? 9નો જવાબ સી, 1800 કિલોમીટર. પ્રશ્ન નંબર 10. 13ની 3 ઘાત ગુણ્યા 8ની 3 ઘાત ભાગ્યા 32 કેટલો જવાબ આવશે? 10નો જવાબ છે 35,152. ત્યારબાદ લાઇન ચાર્ટના પ્રશ્નો છે. એક શહેરમાં થયેલ વરસાદની વિગતો આપેલ છે, એના આધારે પ્રશ્ન 11થી 15 છે. તો પ્રશ્ન નંબર 11 જોઈએ. જો વર્ષના પ્રથમ 6 મહિનામાં જાન્યુઆરીથી જૂન સરેરાશ વરસાદ 3 સેમી ગણવામાં આવે તો જૂનમાં ઓછામાં ઓછો કેટલો વરસાદ શક્ય છે? 11નો જવાબ છે સી, 1 સેમી. પ્રશ્ન નંબર 12 છે. પ્રથમ 5 મહિનાનો જાન્યુઆરીથી મે સરેરાશ માસિક વરસાદ કેટલો છે? 12નો જવાબ છે એ, 3.4 સેમી. પ્રશ્ન નંબર 13. પ્રથમ 5 મહિનાઓમાં જાન્યુઆરીથી મે સૌથી સૂકા મહિનાની સૌથી ભીના મહિનાની સુધીની વરસાદમાં કેટલો ટકાવારીનો વધારો થયો છે? 13નો જવાબ છે બી, 1500%. પ્રશ્ન નંબર 14. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 3 મહિનાઓમાં પ્રશ્ન નંબર 14. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 3 મહિનાનો જૂન, જુલાઈ, ઓગસ્ટ વરસાદ પ્રથમ 5 મહિનાના જાન્યુઆરીથી મે કુલ વરસાદના કરતાં 25% વધારે હોય તો વર્ષના પ્રથમ 8 મહિનાનો જાન્યુઆરીથી ઓગસ્ટ સંયુક્ત વરસાદ કેટલો થશે? 14નો જવાબ છે ડી, 38.25 સેમી. 15, પ્રશ્ન ક્રમાંક 15. પ્રથમ 5 મહિનાના જાન્યુઆરીથી મે થયેલા વરસાદની સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો હોય તેવા આલેખમાં આપેલ મહિનાઓ કેટલા છે? 15નો જવાબ છે સી, 3 મહિના. 16. રમેશે 28,000થી ધંધો શરૂ કર્યો હતો અને ત્યારબાદ મહેશ 42,000 સાથે તેની સાથે જોડાયો. જો વર્ષના અંતે નફો સમાન રીતે વહેંચવામાં આવે તો મહેશ કેટલા મહિના પછી જોડાયો? 16નો જવાબ છે એ, 4 મહિના. 17. પાણીથી પૂરી ભરેલી 15 ડોલથી એક ટાંકી આખી ભરાઈ જાય છે. પૂરી ભરેલી દરેક ડોલમાં 12 લીટર પાણી રહી શકે છે. જો દરેક ડોલમાં 10 લીટર જ પાણી ભરવામાં આવે તો તે જ ટાંકી ભરવા માટે કેટલી ડોલની જરૂર પડશે? 17નો જવાબ છે સી, 18. 18 નંબરનો ક્વેશ્ચન. એ અને બી કામ એક્સ 5 દિવસમાં કરે છે અને બી અને સી કામ એક્સ 7 દિવસમાં કરે છે. એ અને સી કામ એક્સ 4 દિવસમાં કરે, આમ કામ એક્સ માઇનસ એ, બી અને સી એકલા કરે, સૌથી વધારે કોણ સમય લેશે? 18નો જવાબ છે સી, બી.
19. એક રકમનો 12.5% વાર્ષિક લેખે વાર્ષિક દરે 2 વર્ષનો ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત 781.25 છે, તો એ રકમ કઈ હશે? 19નો જવાબ છે 50,000, ડી. 20. ખાતરની એક થેલીનું વજન 60 કિલો છે અને તેમાં 25% નાઇટ્રોજન છે. થેલીમાં કેટલા ગ્રામ શુદ્ધ નાઇટ્રોજન છે? 20નો જવાબ છે 15,000, ડી. ત્યારબાદ આ 21 ગુણાકાર છે. 21નો જવાબ એ છે. 22નો જવાબ છે ડી 8,000. 23નો જવાબ છે બી 28. 24નો જવાબ છે સી 1700. 25નો જવાબ છે 15 એ. ત્યારબાદ પરિચ્છેદને ગ્રહણ કરીને પ્રશ્નનો જવાબ 26થી 30 ઉત્તરો આપેલા છે. એમાં 26નો જવાબ છે સિરીઝ બી. 27નો જવાબ છે એ પાનકોવો. 28નો જવાબ છે ડી દીવી દીવી. 29નો જવાબ છે પુષ્પતાગ્રા. 30નો જવાબ છે એ ખલીલી. 31નો જવાબ છે સી 1,08,000. 32નો જવાબ છે ડી 990. 33નો જવાબ છે એ 9.6. 34નો જવાબ છે સી 55 અંશ. 35નો જવાબ છે બી 3.5. 36નો જવાબ છે એ 41,580. 37નો જવાબ છે સી 20. 38નો જવાબ છે ડી 74. 39નો જવાબ છે બી 90. 40નો જવાબ છે સી 24. 41નો જવાબ છે એ 3 કિલોમીટર પૂર્વ દિશા. 42નો જવાબ છે ડી એ. 43નો જવાબ છે બી બહેન. 44નો જવાબ છે ડી NOP. 45નો જવાબ છે સી 15. ત્યારબાદ પરિચ્છેદને ગ્રહણ કરીને પ્રશ્નોનો જવાબ આપવાના છે 46થી 50ના ઉત્તરો. એમાં 46નો જવાબ છે બી અતિન્દ્રિય. 47નો જવાબ છે ડી કિંકિણી. 48નો જવાબ છે નિર્બીજ એ. 49, 49મો જવાબ છે સી વિભીષિકા. 50મો જવાબ છે એ સુશ્લિષ્ટ. 51નો જવાબ છે ડી રણસિંગુ. 52નો જવાબ છે ખ ડી ખ. 53નો જવાબ છે સી 336. 54નો જવાબ છે બી ફ્લોરિનસ.
55નો જવાબ છે બી 09. ત્યારબાદ પદ પરિચ્છેદને ગ્રહણ કરીને જવાબ આપવાના છે. 56થી 60. 56નો જવાબ છે સી, પ્રથમ તત્વમાં માને છે અને બીજી વિશ્લેષણ કરે છે. 57માં જવાબ છે ડી, આગવી. 58નો જવાબ છે પૂર્ણ સત્ય સુધી પહોંચવા માટે એ. 59નો જવાબ છે બી, બંને પદ્ધતિઓનું એકીકરણ. 60નો જવાબ છે બી, જીવનનું સત્ય પામવા માટે ભિન્ન પદ્ધતિઓ છે. 61નો જવાબ છે બી, સોહન, રિયા, નેહા, કિરણ, અમિત. 62નો જવાબ છે બી 60. 63નો જવાબ છે AIUMXC. 64નો જવાબ છે એ ઠ ઢ. 65નો જવાબ છે એ 01. 66નો જવાબ છે ડી 04. 67નો જવાબ છે એ 10. આ રીતે આપ એ બધા જ જે પોલીસ ભરતી બોર્ડે જે પ્રોવિઝનલ કી જાહેર કરી છે તેના જવાબો અહીં આપ જોઈ શકો છો. આમાં આપને કોઈ ભૂલ જણાય તો ભરતી બોર્ડે નિયત કરેલ તારીખોમાં વાંધા અરજી રજૂ કરી શકો છો. 131માં પ્રશ્નથી આપ જોઈ શકો છો, અહીંયા સુબ્રમણ્યમ વિજયલક્ષ્મી સી જવાબ છે. 200 પ્રશ્નો છે કુલ. 200 પ્રશ્નોના અહીં પ્રોવિઝનલ જવાબો આપવામાં આવેલ છે પોલીસ ભરતી બોર્ડ દ્વારા. એ આપ ચેક કરી અને જો આપને કોઈ વાંધો જણાય તો પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં આવેલ તારીખો વચ્ચે આપ વાંધા અરજી રજૂ કરી શકો છો.